દિવાળી પર્વે શહેરના માર્ગો વિવિધ રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા છે. શહેરના મુખ્ય માર્ગો પર વિવિધ થીમ સાથે પાલિકા દ્વારા રોશની કરવામાં આવી છે. ત્યારે આ અંગે મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું કે, આ વર્ષે વિદેશમાં ક્રિસમસ સમયે થતી રોશની અને તેમાં પણ બેલ્જિયમમાં થતી રોશની જેવી થીમ સાથે રાજમાર્ગો પર રોશની કરવામાં આવી છે. જેલ રોડ પર ગેલેક્સી થીમ પર રોશની કરવામાં આવી છે, જે આકર્ષણરૂપ બની છે. ત્યારે ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને ખાસ કરીને બાળકોને આ રસ્તા પરથી પસાર થતા ગેલેક્સીમાંથી પસાર થઈ રહ્યા હોય તેવો અનુભવ મળે છે. સાથે જ આ જેલ રોડ સહિત અન્ય વિસ્તારોમાં કરાયેલ રોશનીનો પ્રકાશમય સુંદર નજારો સેલ્ફી, રીલ બનાવવા માટે પણ થઈ રહ્યો છે. વિવિધ શણગારને પગલે આખા વડોદરાની કાયા પલટ થઈ ગઈ છે.
આ વખતે અર્બન ડેવલપમેન્ટ યર બે હજાર પચીસ અને વિકાસ સપ્તાહ બે હજાર પચીસ, જે ચોવીસ વર્ષના જે વિકાસ ગાથા છે એની સફળપૂર્વકની ઉજવણી અત્યારે ચાલી રહ્યા છે. અર્બન ડેવલપમેન્ટ યર બે હજાર પચીસમાં સિટીઝન એન્ગેજમેન્ટ પિલર, જેમાં વડોદરા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકાઓમાં પણ સિટીઝન સાથે કેવી રીતે એન્ગેજ કરવી, સિટી ગવર્મેન્ટને એન્ગેજ સિટીઝન સાથે એન્ગેજ કરવાની ભાગરૂપે આમ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે અત્યારે બરોડા સ્વદેશી શોપિંગ ફેસ્ટિવલ હોય, રાત્રિ બિફોર નવરાત્રિ હોય, સિટીનું અત્યારે લાઇટિંગનું હોય, ફૂડ ફેસ્ટિવલ જે આવવાના છે, આ બધા તમામ પબ્લિકને એક સાથે કેવી રીતે જોડી શકાય એ બાબતનો તૈયારીઓ છે. અત્યારે દિવાળી આવી રહી છે એટલે દિવાળીની માહોલ પણ દરેકની સિટીમાં કામ ચાલી રહ્યા છે અને વડોદરામાં આ વખતે અમે પહેલી વખત અલગ અલગ થીમ્સ ઉપર લાઇટિંગ થોડું સ્કેલ વધારે સ્કેલમાં અમે કરી રહ્યા છે. દિવાળી બધા માટે નવું વર્ષ છે એટલે બધા માટે નવું વર્ષ રોશનીથી ભરી રહે, બધાની ઘરમાં પણ ખુશીની માહોલ રહે અને સિટીમાં પણ લોકોને કંઈ નવું જોવા મળે અને સિટીના લોકો પણ અલગ અલગ પબ્લિક સ્પેસીસમાં જઈને એને નિહાળી શકાય અને પબ્લિક સ્પેસીસને સારી રીતે યુટિલાઇઝ કરી શકાય, એ ઇન્ટેન્શનથી સિટીની અત્યારે લાઇટિંગ્સ કરવામાં આવી રહ્યા છે. વડોદરા શહેરની વાત કરીએ તો લગભગ બે ગાર્ડન્સ આપણે કમાટી બાગ અને ગોત્રી ગાર્ડનની લાઇટિંગ્સ અમે કરી જ રહ્યા છે. સર્કલની વાત કરીએ તો લગભગ અઢાર સર્કલ્સ, જેમાં કાલાઘોડા, બુલ સર્કલ, પેવેલિયન, ભગતસિંહ સર્કલ, કીર્તિસ્તંભ, ફતેગંજ સર્કલ, છાની, જકાતનાકા circle, Gandhigrah circle, airport circle, L and T circle, એવા વગેરે વગેરે અઢાર સર્કલ્સ અમે એનું ડેકોરેશન્સ કરી રહ્યા છે. રોડ લાઇટિંગની વાત કરીએ તો લગભગ આઠેક જગ્યાની અમે રોડ લાઇટિંગ્સ પણ કરી રહ્યા છે. બુલ સર્કલ, જેલ રોડ, આપ જોઈ શકો છો ગેલેક્સી લાઇટિંગ જ્યાં થયું છે, ધુમાટ, પછી Amitnagar, L and T, Shreya circle, Mandvi gate, Lairipura આની બાજુની રોડ છે, બરોડા ડેરીની તરસાલી પણ કરી રહ્યા છે. સાથે સાથે અન્ય સ્થળની બિલ્ડિંગની લાઇટિંગ, જેમાં સુરસાગરમાં પણ આપણે એક બતકનું જે વ્યૂ પોઈન્ટ લાઇટિંગ કરી રહ્યા છે, ન્યાય મંદિરમાં કુવારા પાસે પણ કરી રહ્યા છે, આપણા કમાન્ડ કંટ્રોલ સેન્ટરની કરી રહ્યા છે, ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગને પણ કરી રહ્યા છે. બ્રિજીસની પણ અમે આ વખતે સારી રીતે લાઇટિંગ કર્યું છે, જેમાં નવરાત્રિ થીમ્સમાં જે મોટા મોટા ગરબાઓની થીમ્સ જે સ્ક્રેપ મટીરિયલમાં જતી હતી એને વેસ્ટ ટુ આર્ટમાં કન્વર્ટ કરીને અમે અલગ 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 બ્રિજીસને નીચે એને સજાવ્યું છે. વીએનએફ અને વીવીએનનું સજાવ્યું છે. એલવીપીનું પણ અત્યારે અમે ગોત્રી ગાર્ડનમાં પણ લઈ રહ્યા છે.
સાથે સાથ યુનાઇટેડનું પણ આપણે અલગ એક બ્રિજના નીચે સજાવીને એને લાઇટિંગ કરી રહ્યા છે. કમાટી બાગની બહાર પણ નવું નવું એનિમલ લાઇટિંગ્સ પણ અત્યારે કરી રહ્યા છે, બાળકો માટે નિહાળી શકાય. અલગ નિયોન લાઇટિંગ્સનું પણ કર્યું છે. ગેલેક્સી લાઇટિંગ એક થીમ છે. અકોટા બ્રિજ આપ ખાસ જોવા જશો, કારણ કે ત્યાં રેઇનબો લાઇટિંગ્સ પણ આ વખતે કર્યું છે. આ વખત આ બધું વડોદરામાં પહેલીવાર અલગ થીમ ઉપર કરવાનું નક્કી કર્યું, so that Diwali is also good for everybody and everybody gets to enjoy with the city. Bridge લાઇટિંગની વાત કરીએ તો લગભગ આઠ બ્રિજીસનું આપણે લાઇટિંગની કામગીરી ચાલી રહ્યા છે. હવે ઓલમોસ્ટ સેવન્ટી પર્સન્ટ કામ પૂરું થયું છે, હજી ત્રીસ ટકા કામ બાકી છે. પણ આવનારા દિવસોમાં લોકોની વડોદરામાં એક નવું જોવા મળે, વડોદરાના પબ્લિક સ્પેસ સાથે પણ એન્ગેજ કરી શકાય અને વડોદરા પબ્લિક માટે છે એટલે પબ્લિક આ સારી રીતે એન્જોય કરી શકે, આ ઈરાદાથી અત્યારે આ બધું લાઇટિંગ અમે કરી રહ્યા છીએ.